Audio Jungle.
ધૂમ મૂવીની ચોરી અને તેની અલગ અલગ ચોરીની તકનીકને પણ ટક્કર મારતી ચોર ટોળકીનો મુખ્ય સૂત્રધાર ક્રાઇમ બ્રાન્ચના હાથે લાગ્યો છે. આ ચોર ટોળકીને પકડવા ક્રાઇમ બ્રાન્ચને પણ પરસેવો વળી ગયો હતો. આ ચોર એક નહીં પણ ટુકડીમાં ચોરીને અંજામ આપતા હતા. તેઓ પોલીસથી બચવા માટે પહેલાં તો અમદાવાદથી બહારનું લોકેશન નક્કી કરતા અને જ્યાં તેઓ મળતા અને તેઓ ચોરી કે લૂંટને અંજામ આપીને રફુચક્કર થઈ જતા હતા. પોલીસ ચોરીવાળા સ્થળે પહોંચીને સીસીટીવી ફૂટેજ ચેક કરે તો દસ મિનિટના ફૂટેજ બાદ બે કલાકના ફૂટેજ જ ગાયબ થઈ જતા હતા. ક્રાઇમ બ્રાન્ચ માટે આ કેસ પડકારજનક હતો. આ ગેંગ દર બે કિલોમીટરે વાહન બદલતા અને દસ કિલોમીટરે કપડાં બદલી નાખતા હતા. હાલ આ ગેંગના પકડાયેલા ચોરે અલગ અલગ ગુનાની કબૂલાત કરી છે. આ ચોર ટોળકી વિચારવામાં ક્રાઇમ બ્રાન્ચથી પણ આગળ રહેતી હતી.